ખેડાના લીંબાસી પાસે મહી સિંચાઈ કેનાલ પરનો બ્રિજ ધરાશાયી. વર્ષો જૂનો અને જર્જરિત બ્રિજ તૂટી પડ્યો. સમારકામ નહીં થતા બ્રિજ તૂટ્યાનો આક્ષેપ. બ્રિજ ધરાશાયી થતા સાત ગામના લોકોને હાલાકી. 500થી વધુ ખેડૂતો 5 કિલોમીટર ફરીને જવા માટે મજબૂર. લીંબાસી, ભલાડા, રણાસણ, વસઈ, શેખપુર ગામના લોકોને હાલાકી. તંત્ર દ્વારા સત્વરે બ્રિજ બનાવવામાં આવે તેવી ખેડૂતોની માંગણી. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ખેડાના જે લીંબાસી પાસે મહી સિંચાઈ કેનાલ પરનો બ્રિજ ધરાશાયી થયો છે. વર્ષો જૂનો અને જર્જરિત આ બ્રિજ તૂટી પડ્યો છે. સમારકામ નહીં થતા બ્રિજ તૂટ્યાનો આક્ષેપ. આ બ્રિજ તૂટતા લોકોને થઈ રહી છે હાલાકી.
તકલીફ એ જ છે કે આ બ્રિજની જ માથાકૂટ છે. આ બ્રિજના લીધે બધા ખેડૂતો 5 કિલોમીટર ફરીને હેડીને જાય છે અને સાધનો પણ 5 કિલોમીટર ફરીને લઈ જવું પડે છે. આ બ્રિજ નમેલો જ હતો, પણ ગાડી મોટી સાધન ચડ્યું ને એમાં તૂટી ગયો. અમારું ગરીબોનું ચાલે.